અને આઝાદીના ચાર પાંચ દશક પછી એક એવું નેતૃત્વ આવ્યું કે જેણે સહકારિતાને આત્મસાત કર્યું અને જે રીતે દેશમાં સહકારી માળખું નહોતું એને સ્થાપિત કરવા માટે આઝાદીના આટલા વર્ષો પછી એમ નક્કી કર્યું, ચલો સહકારિતાને બળ આપવા માટે દેશમાં પણ આપણે સહકારી મિનિસ્ટ્રી બનાવીએ અને દેશમાં પણ સહકારી મંત્રાલય બનાવવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થયું અને એ આઝાદીના આટલા દશકો પછી થયું. રાજ્યોમાં તો પહેલું સહકારી માળખું બનાવી ગયું હતું કે ભાઈ સહકાર સરકાર બનાવો, એક ડિપાર્ટમેન્ટ બનાવો, સહકારને મદદ કરે. પરંતુ દેશમાં બન્યું અને દેશની અંદર એનું નેતૃત્વ પાછું કોને આપ્યું? સૌથી સક્ષમ જે નેતૃત્વ હતું અને જેમણે આત્મસાત કર્યું હતું સહકારિતા, એવા માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબને કોઓપરેટિવ મિનિસ્ટ્રી આપી. એટલે દેશમાં સહકારિતાનો નવો સૂર્યોદય થયો છે. એક માણસ દ્રષ્ટિ કરે એને કેટલું મોટું પરિણામ આવે છે. અહીંયા માન્ય મંત્રીશ્રી એમણે બધાને તમને એક અપીલ કરી કે ભાઈ બધા નવી જે સંસ્થાઓ બની છે એના સભ્ય તમે બની જાઓ. તમને તો લાગ્યું હશે કે આ આપણાને વાણી ભલામણ કરીને એમને કંઈક હશે એટલા માટે કહેતા હશે. એમના માટે નથી કીધું, આપણા માટે કીધું છે. સમજાય છે બધા? સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ ખબર પડે છે? એના ડિવિડન્ડ અત્યારે અઢાર અઢાર વીસ વીસ ટકા ડિવિડન્ડ મળે. તમે બેંકમાંથી લોન નવ ટકે દસ ટકે લોન જો મૂકી દો ને એમાં ડિવિડન્ડ તોય ડબલ નફો તેમને એમ થઈ જાય બાર મહિને. સમજાય છે? તો બધાને ત્યાં પડ્યા હોય તો જેટલા હોય એટલા, ખાલી એમ કહે છે પાંચ હજાર એવું નહીં, હાલે એટલા લઈ લેવાય. શેર જેટલા આપે ને એટલા લઈ લેવાય. એટલે મેં તો મંત્રીશ્રીને આજે કહ્યું કે દેશમાં સૌથી વધારે પહેલો નંબર કોઈ જિલ્લા તરીકેનો હશે તો એ ગણતરીના દાડા બનાસકાંઠા જિલ્લાનો હશે. કેમ કે અહીંયા સહકારની સમજણ પડે છે, ડિવિડન્ડની સમજણ પડે. જેમણે ઇફકોમાં લીધેલા હતા પહેલા, તો ઈશ્વરત કેટલા આવે અત્યારે? શું આવે તમારે આવક? હે, વીસ ટકા.